પરમાત્મા શ્રી કૃષ્ણચંદ્ર કારાગૃહમાં ચતુર્ભુજ રૂપે પ્રગટ થાય, શ્રી હરિ નારાયણ સ્વરૂપે દર્શન આપે. વસુદેવજી મહારાજ સ્તુતિ કરે, પ્રાર્થના કરે, દેવકીજી પ્રાર્થના કરે. પ્રગટે અસુરારી કૃષ્ણ મુરારી, ગોવર્ધન ગિરધારી, ગોકુલ હિતકારી, ભવ ભયહારી, લીલા લલિત બિહારી. શ્યામ સુંદર કેવા છે? કનૈયા કેવા છે? પ્રગટ થાય ત્યારથી શ્યામ સુંદર કેવા છે? પ્રગટ થાય ત્યારથી પ્રભુની સ્તુતિમાં પ્રભુની લીલાઓનું, પ્રભુના સ્વરૂપનું, પ્રભુના નામનું વર્ણન. પ્રગટે અસુરારી કૃષ્ણ મુરારી, અસુરોને હરનારા શ્યામ વર્ણ કૃષ્ણ, મુરલી ધારણ કરનારા મુરલીધર, ગોકુલના હિતકારી, ભવ ભયહારી, લીલા લલિત બિહારી, કે જે કેવા છે? નિત્ય લીલા કરનાર, સુંદર સુખ રાશિ, અધતમ નાશી, પાવન પુણ્ય પ્રકાશી, ભય દેહ પ્રવાસી, ઘટ ઘટવાસી, પ્રભુ અવ્યય અવિનાશી. શ્રી કૃષ્ણચંદ્ર કેવા છે? સૌથી સુંદર પ્રભુનું કોઈ નામ હોય તો એ છે લીલાધર. પ્રભુ કેવા છે? લીલા કરનાર પરમાત્મા. અને લીલા પણ કેવી કે જ્યારે શ્યામ સુંદરના ભક્ત હશો તો મેં તમને કહ્યું હતું ને કે પ્રભુ લટકાવે, આમ આમ છોડી દઈશ, હમણાં છોડી દઈશ, હમણાં છોડી દઈશ, અને પછી ખબર નહીં કઈ રીતે અચાનકથી આમ પોતાના હૃદયથી લગાડી દે. થોડા તડપાવે, થોડા હેરાન પરેશાન કરે. કેમ? પરીક્ષા કરવા માટે કે કેટલો મારા પર વિશ્વાસ છે, કેટલા મને હજી સુધી માને છે, પ્રેમ કરે છે. વસુદેવજી અને દેવકીજી જે સ્વયં ભગવાનના માતા પિતા છે, એ પ્રભુના માતા પિતાને જો કષ્ટ પડ્યું હોય, પરીક્ષા થઈ હોય અને પરીક્ષાઓ બાદ શ્રી કૃષ્ણચંદ્રની પ્રાપ્તિ થઈ હોય, તો આપણે તો સામાન્ય મનુષ્ય છીએ. આપણને પ્રભુ થોડા હેરાન પરેશાન કરે, થોડી લીલાઓ કરે, પ્રાપ્તિમાં મોડું કરાવે, દર્શન આપે ન આપે, અનુભૂતિ કરાવે ન કરાવે, ક્યારેક ક્યારેક એવું લગાડે કે હું તમારા સાથે છું, અને ક્યારેક ક્યારેક એવી અનુભૂતિ કરાવી દે કે પ્રભુ ક્યાંક મને ભૂલી તો નથી ગયા ને.
સંસારના કષ્ટમાં જ્યારે આપણે અત્યંત દુઃખી થઈ જઈએ ત્યારે એવું નથી કે ભરોસો નથી ભગવાન પર, એવું નથી, પણ શું ભાવ જાગે કે પ્રભુ તમારા તો કેવા કેવા ભક્તો, કેવી કેવી ભક્તિ કરીને, કેવી કેવી સાધના કરીને તમને રીઝવે, અને એમાં અમને કંઈ આવડતું નથી, તો ક્યાંક તમે અમને ભૂલી તો નથી ગયા ને? દેવકીજી અને વસુદેવજી એ આકાશવાણીના ભરોસે કે આઠમું બાળક કંસના મૃત્યુનું કારણ, એટલે એમને વિશ્વાસ છે કે પરમાત્મા શ્રીહરિ મારે ત્યાં જ અવતરવાના છે, એ વિશ્વાસે જીવિત રહે અને અંતે પરમાત્મા પ્રગટ થાય. વસુદેવજી મહારાજ પોતાના ઉપવસ્ત્રમાં ઢાંકીને લાલાને યમુનાજી સુધી લઈ જાય. યમુનાજીના કિનારે એક વાંસનો ટોપલો મળે, એ ટોપલામાં પોતાના ઉપવસ્ત્રની ગાદી બનાવી શ્યામ સુંદરને એમાં પોઢાડી અને યમુનાજીના પાર. સૌથી પહેલું ભાગ્યશાળી કોણ? સૌથી પહેલા ભાગ્યશાળી એ શ્રી યમુનાજી, કે જેમને શ્યામ સુંદરના ચરણના સ્પર્શ નો શુભ લાભ. સંતો ભગવાનના ભક્તોને એમાંય ભગવાન સ્વયં પરમાત્માના ચરણોનો સ્પર્શ એ દુર્લભ છે, અને એ પરમાત્માના ચરણનો સ્પર્શ યમુનાજી કરવા માટે બરાબર એ જળ પ્રવાહને ઉછાળા મારતું કરે ત્યારે પ્રભુ જેવા ટોપલામાંથી ચરણ લંબાવે અને સ્પર્શ થાય કે તરત જ વસુદેવજીને માર્ગ આપી દે. વસુદેવજી નંદ બાબાને ત્યાં પહોંચી યશોદાજી દ્વારા યોગ માયાનો જન્મ, પ્રભુ ત્યાં પોઢાડે પ્રભુને અને યોગ માયાને ત્યાંથી લઈ જાય. કારાગૃહમાં ફરી જે પરિસ્થિતિમાં હતા એ પરિસ્થિતિમાં બંદી થઈ ગયા છે. એ દિવસે રાત્રિ કેવી છે કે જ્યારે દ્વારપાલો સૂઈ ગયા, કંસની દશા કેવી છે કે જ્યારથી દેવકીજીએ ગર્ભ ધારણ કર્યો છે ત્યારથી કંસને ઊંઘ નથી આવતી. દેવકીજીનું સ્વરૂપ જોઈને એને ભરોસો થઈ ગયો છે કે આ જે ગર્ભમાં છે આ જ નારાયણ છે ને હવે મારો અંત સમીપ આવી રહ્યો છે. લોકોને બતાવે છે કે મને કોઈ ભય નથી, પરંતુ સૌથી વધારે ભયભીત કંસ છે.
એ કંસને આજે નિદ્રા આવી ગઈ અને જ્યારે સવારે જાગે, જાગ્યા બાદ ભાન આવે કે અરે આજે તો હું બિલકુલ બેહોશ થઈને સૂઈ ગયો. ને એટલામાં દેવકીજી પાસેથી દોડતી એક દાઈમાં આવીને કહે કે દેવકીએ સુંદર કન્યાને જન્મ આપ્યો છે. એટલે દોડતો દોડતો કંસ પહોંચ્યો છે કારાગૃહમાં. 10 વાર પૂછે છે, કન્યા જ છે, કન્યા જ છે, ખરેખર કન્યા છે? કારણ કે આ તો આઠમું સંતાન, આના માટે તો આટલા કષ્ટ હતા, આના માટે તો જે હતું તે હતું, ખરેખર કન્યા છે? કહે હા. દેવકીજી પ્રાર્થના કરે કે અરે આ કન્યા તમારું શું બગાડશે? હે ભ્રાતાશ્રી, એને છોડી દો, આ તો તમારી ભાણી કહેવાય. એમ કહેવાય કે તમારા જીવનમાં ભાણી હોય, ભાણેજ, તો વડીલો કહે છે કે એમને ખુશ રાખો, બહુ પુણ્ય મળશે. અને પહેલા તો નાના હતા તો એમ શીખવાડતા, મામાનું ઘર કે એટલે દીવો બળે એટલે, વેકેશનમાં ક્યાં જવાનું તો કહે મામાના ઘરે. હવે મામા એમ કહે કે અમારે પ્લાન થઈ ગયો છે, અમારે જરા થોડી ટાઈમની અછત છે, આ વેકેશનમાં રહેવા દો. ના ના, તમે નહીં, તમારી થોડી વાત થાય છે. તમારે આમ તરત એવું નહીં કહી દેવાનું કે અમે એવા નથી, તમને હું કહેતી જ નથી. આ તો કેવું ને કે ચર્ચામાં ચર્ચા એમ. કદાચ કોઈક એવું કહેતું હોય ક્યાંક ખૂણે કાચરે બેઠેલું, તો એને એમ થાય કે ના ના, મારી ગણતરી કથામાં થઈ એમ. એ તો એમના વખાણ છે કે શું કરીએ, કલયુગ, આ મોડર્ન યુગ, આમાં કેટલા કામકાજ હોય. અને એમાં પણ જો કન્યા છે એટલે કે ભાણી છે કા દીકરી છે, તો એના માટે શાસ્ત્ર અનેક અનેક રીતની વાત કહે છે. દીકરીઓને કઈ રીતે સાચવવી, કેવો પ્રેમ કરવો. અને દેવકીજી અહીંયા પ્રાર્થના કરીને કોઈ કમજોરી નથી બતાવી રહ્યા. પણ શું કહે છે ને કે સ્ત્રી સ્વભાવ માત્ર કરુણાથી ભરપૂર હોય, ને જોઈને દયા આવી જાય કે અરે રે ને. આ એક કારણ છે આપણા ભારત દેશની અંદર અમુક નિર્ણયોમાં જે તે સમયે, અત્યારની વાત નથી, જે તે સમયે પુરુષોને પ્રાધાન્ય એટલે આપવામાં આવતું કે સામેથી કાવતરા કરીને આવનાર લોકો પણ જો કદાચ આવીને રડવા લાગે તો સ્ત્રી મૂર્ખ નથી, પરંતુ હૃદય કરુણાથી ભરપૂર હોવાના કારણે દયા આવી જાય કે છોડો ને હવે રડે છે. પણ હવેની મારી માતાઓ એવી નથી છે.
હવેની મારી માતાઓ અમારા દાદાઓને ભાઈઓને કહેતી હોય, મગરમચ્છના આંસુ છે, તમને ભાન નથી પડતી, ઓળખાતા નથી, અમને ઓળખાય છે. એટલે હવે તો કેવું છે ને કે જેટલા લોકો સાથે મળશો, જેટલું કમ્યુનિકેશન વધશે, એટલો અનુભવ. અને મહાપુરુષો કહે છે, સંતો કહે છે કે ઉંમરથી વ્યક્તિ સમજદાર નથી થતું, અનુભવથી વ્યક્તિ સમજદાર થાય છે. અને એટલે જેટલા તમે લોકસંપર્કમાં રહેશો એટલો તમારો અનુભવ વધશે ને એટલી સમજદારી પણ વધશે. દેવકીજીના હજારો વાર ના કહેવા છતાં કંસ એ નાનકડી કન્યાને લઈને જેવો પથ્થર પર ફેંકવા જાય કે એના હાથમાંથી છૂટીને અષ્ટભુજાધારી સ્વરૂપ ધારણ કરે ભગવતીમાં વિંધ્યવાસિની, અને કંસને કહે, હે મૂર્ખ કંસ, તને મારવા વાળો તો ક્યાંક બીજે જન્મ લઈ ચૂક્યો છે. બરાબર દુખી, બરાબર વ્યાકુળ કંસ. અને આ તરફ નંદ બાબાને ત્યાં પ્રભાતના સમયે રોહિણીજી યશોદા મૈયાના કક્ષમાંથી પસાર થાય અને શ્યામ સુંદરના દર્શન કરી બધાઈ હો બધાઈ હો નંદઘર લાલો ભયો, અને ખૂબ બધાઈયા. બધી ગોપ ગોપીઓ બધા સજી ધજીને આવે છે. શું કરવા? બધાઈ આપવાને. કેવો કેવો ભાવ છે! દિવાળી જેવો સમય, ઉત્સવ જેવો સમય, શ્યામ સુંદર પ્રગટે એટલે આજે પણ જન્માષ્ટમીનો દિવસ આવે એટલે એમ લાગે કે આજે કનૈયાનો જન્મ જાણે થશે. દરેક મંદિરમાં, દરેક ઘરમાં એવો ભાવ હોય કે અહીંયા જ ગોકુળ છે. ને ગઈકાલે તો આપણી કથામાં એવો ભાવ હતો કે આ જ ગોકુળ છે, આ જ વ્રજ છે અને અહીંયા જ શ્યામ સુંદરનો જન્મોત્સવ મનાવી રહ્યા છે. અને ગોકુળમાં પણ નંદ મહોત્સવ, કેવો નંદ મહોત્સવ!